હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ ચાર દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નો પેલો પ્રશ્ન કવર કરવાના છીએ. જો તમે પેલાના વિડીયો ના જોયા હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં અવેલેબલ છે, તમે જોઈ લેજો. જો નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચલો સ્ટાર્ટ કરીશું. પ્રશ્ન નંબર એક, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે. નીચે આપેલા સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતથી મેળવો. બરોબર, અવયવીકરણની રીત મેં તમને ઇન્ટ્રોડક્શનમાં શીખાડેલી છે. બરોબર, ચલો પેલું એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા દસ બરાબર ઝીરો, એટલે દસ ના એવા ભાગલા કે માઇનસ થઈને ત્રણ આવે. બરોબર, બધાને ક્લિયર છે અને મોસ્ટ ઓફલીને આવડતું પણ હશે, સાવ સહેલું છે. દસ ના એવા ભાગલા માઇનસ થઈને ત્રણ ક્યારે આવે? પાંચ દુ દસ, પાંચ માંથી બે જાય તો ત્રણ. અને મેં તમને જ્યારે ઇન્ટ્રોડક્શન પાર્ટ એટલે પ્રસ્તાવના જ્યારે આપણે કરતા હતા ત્યારે મેં તમને કીધું હતું કે આને અવયવીકરણની રીત પણ કહેવાય છે અને મધ્યમ પદ લોપની રીત પણ કહેવાય છે. બરોબર, એક્ઝામમાં કદાચ પૂછાય તો તમને યાદ રહી જવું જેવું કે અવયવીકરણની રીત અને મધ્યમ પદ લોપની રીત. બરોબર છે, ચલો સ્ટાર્ટ કરી. એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા દસ બરાબર જીરો, અને આપણે અવયવ શું ગોઈતા? પાંચ અને બે. બરોબર છે, તો પેલું પદ અને છેલ્લું પદ એવું ને એવું રહે અને માઇનસ ત્રણ એક્સ મારે બનાવવાના છે, તો આવી રીતે લખું માઇનસ પાંચ એક્સ વત્તા બે એક્સ. બરોબર, તો બે આવી ગયા અને માઇનસ પાંચ વત્તા બે એક્સ કરું તો માઇનસ ત્રણ એક્સ આવી જાય, માઇનસ દસ બરાબર જીરો. આ બંનેમાંથી અને આ બંનેમાંથી કોમન, તો આ પેલા કાઉન્સમાંથી કોમન તો જો ખાલી એક્સ નીકળશે, આ બંને પાસે ખાલી એક્સ જ છે, તો એક્સ વર્ગ એટલે બે વાર એક્સ હતા એમાંથી એક વાર કાઢી લીધો તો એક જ વાર વધ્યો, અને પાંચ એક્સ માંથી એક્સ કાઢી લેશે તો ખાલી પાંચ વત્તા આ બે માંથી જુઓ બે કોમન નીકળશે, બે ના પાડામાં બે આવે, બે ના પાડામાં દસ આવે, બે ના પાડામાં બે આવી જાય તો ખાલી એક્સ વધશે અને બે ના પાડામાં દસ ક્યાં આવે? બે પચાસ દસ. સરખો કાઉન્સ પેલા લખી લ્યો, વધેલું ઘટેલું પછી, એટલે એક્સ વત્તા બે બરાબર જીરો. બે ને બરાબર જીરો કરી દેશે ને કે ભાઈ એક્સ ઓછા પાંચ બરાબર જીરો, એક્સ વત્તા બે બરાબર જીરો, તો ઓછા પાંચ સામેની સાઈડ જાય તો વત્તા પાંચ, વત્તા બે સામેની સાઈડ જાય તો ઓછા બે. તો આ આપને મળી ગયા જવાબ. અવયવીકરણની રીત એક્ઝામમાં પૂછાય છે ત્યારે તમને સિમ્પલ ક્વેશ્ચન લખ્યો છે અને સ્વાધ્યાય સોરી સ્વાધ્યાય નહીં, તમારો વિભાગ બી નો પેલો જ પ્રશ્ન હોય છે. ત્યારે સિમ્પલ પ્રશ્ન ઘણીવાર પૂછે છે કે નીચે આપેલા સમીકરણને અવયવીકરણની રીતથી મેળવો. પરંતુ બે માર્કનો પ્રશ્ન છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ કાઉન્સ લખીને આન્સર લખી નાખે છે. યાદ રાખો, એને અવયવીકરણ કીધું છે તો આખી આખી મેથડ કરો, બરોબર છે? અવયવીકરણ કીધું છે તો આખી મેથડ કરશો તો જ માર્ક દેશે, નકર માર્ક દેશે નહીં, બરોબર? જો ડાયરેક્ટ અવયવ લખી નાખ્યા, જેમાં આપણે પ્રકરણ નંબર બે માં કરતા હતા, એવું કર્યું તો માર્ક્સ નહીં મળે, પછી કહેતા નહીં, રાઈટ, કે સર મને આટલા ઓછા માર્ક્સ કઈ રીતે આવ્યા. ચલો બીજો, બે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા છ, તો બે અને છ ને ગુણાવી લેવાના ને, બે છ બાર, બારના એવા ભાગલા માઇનસ થઈને એક આવે, બારના એવા ભાગલા કે માઇનસ થઈને એક આવે. આપને ખબર જ છે કે ચાર તેરી બાર અને ચારમાંથી ત્રણ જાય તો એક, બરોબર? ચલો લખી નાખશી બે એક્સ નો વર્ગ, અને જો વત્તા એક્સ બનાવવાના હોય તો આવી રીતે લખું ને, વત્તા ચાર એક્સ ઓછા એક્સ, સોરી ઓછા ત્રણ એક્સ વત્તા ચાર એક્સ ઓછા ત્રણ એક્સ, તો થઈ જાય વત્તા એક્સ ઓછા છ બરાબર જીરો, બરોબર છે? ચલો કોમન લેસી આ બંનેમાંથી અને આ બંનેમાંથી. જો આ બંનેમાંથી કોમન લેવા જઈએ તો લાસ્ટ ટાઈમ એક્સ નીકળ્યા હતા એમ એક્સ તો આમાં પણ નીકળશે અને બે પણ નીકળશે કોમન. જો બેના પાડામાં બે પણ આવે છે, બેના પાડામાં ચાર પણ આવે છે, તો બે એક્સ કોમન કાઢી, તો જો પેલામાં બે એક્સ કાઢી લીધા ખાલી એક્સ જ વધશે, અને બેના પાડામાં ચાર ક્યાં આવે, બે દુ ચાર, અને એક્સ તો કાઢી લીધો તો આટલું જ વધશે. હવે જુઓ, હવે એક નવો ટોપિક છે. હવે જો અહીંયા તમારું બીજું પદ છે એ પ્લસ છે અને અહીંયા બીજું પદ જુઓ માઇનસ છે, અને કોમન તમે લેશો તો કોમન તમે સર ખબર જ છે ત્રણ જ લેવાના છો, અને વધશે તો આવું રીતે આવશે ને ભાઈ એક્સ ઓછા બે. બટ આપણો નિયમ શું છે કે વચ્ચે શું આવવું જોઈએ, બે કાઉન્સ છે કેવા આવવા જોઈએ, સરખા આવવા જોઈએ, પણ સરખા તો આવતા નથી. તો જ્યારે આવો કેસ આવે ત્યારે તમારે માઇનસની નિશાની કોમન લઈ લેવાની. શું કોમન લેવાનું? માઇનસની નિશાની. જો માઇનસની નિશાની કોમન લ્યો છો તો અંદરના તમામ પદની નિશાની બદલી જાય, એવું આપણે શીખાતા શીખાતા ઇન the sense આપણા પાસે એક એવી રીત છે ને કે જો કાઉન્સની બારે માઇનસ હોય તો અંદરના તમામ પદની નિશાની બદલાઈ જાય, તો માઇનસની નિશાનીને બારે કાઢી લઉં છું. તો જો માઇનસની નિશાની બારે કાઢું એટલે માઇનસ ત્રણ કોમન લઉં તો ત્રણ એક્સ માઇનસ હતા જે પ્લસ થઈ ગયા, છ માઇનસ હતા તો એ થઈ જશે પ્લસ. હવે જો માઇનસ ત્રણ કોમન કાઢ્યા ખાલી એક્સ જ વધશે અને ત્રણ દુને છ. ડન છે આટલું. હવે સરખો કાઉન્સ પેલા અને વધેલું ઘટેલું પછી બરાબર જીરો. ઇક્વેટ કરી દેશી, હવે સરખાવી દેશી જીરો સાથે. બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો, તો અહીંયા એક્સ બરાબર વત્તા બે સામેની સાઈડ જાય તો ઓછા બે, અને અહીંયા બે એક્સ બરાબર ઓછા ત્રણ સામેની સાઈડ જાય તો વત્તા ત્રણ, અને એક્સ બરાબર ત્રણના છેદમાં બે. ક્લિયર છે દાખલો? બરોબર? અને સમજાતું હોય તો પ્લીઝ લાઈક બટન દબાવી દેજો, હજી પણ ન દબાવેલું હોય તો. ચલો પ્રશ્ન નંબર ત્રણ મોસ્ટ આઈએમપી કરી દેજો, પૂછાઈ શકે એવી સંભાવના ધરાવે છે. આ બેને ગુણાવાના થશે ને, વર્ગમૂળ બે અને પાંચ વર્ગમૂળ બે. જેને પણ ખ્યાલ ન હોય અહીંયા જોઈ લેજો, પાંચ વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે ને તમે જ્યારે ગુણાવો છો તો આપણે એવું શીખ્યા છે કે બે વર્ગમૂળ બે ભેગા થઈ જાય તો આખી સંખ્યા બનાવી દે, બરોબર? કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે કરો તો એ બે બની જાય. આમાં ઘણા બધા એવા હશે સર કઈ રીતે બે બને, બરોબર? તો આપને ખબર છે કે તમે વર્ગમૂળ વર્ગમૂળને ગુણાવી શકો છો, તો વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે શું થઈ જાય? વર્ગમૂળ ચાર થઈ જાય. અને વર્ગમૂળ ચાર શું આવે જવાબ? બે. એટલે આપણે આવી આખી મેથડ ન કરવી હોય તો આપણે ખાલી યાદ રાખી લેવાનું કે બે સરખી સંખ્યા વર્ગમૂળમાં હોય તો ખાલી વર્ગમૂળ વયા જશે અને સંખ્યા એક થઈ જશે. એટલે પાંચ દુને દસ, દસ ના એવા ભાગલા વત્તા થઈને સાત આવે. તમને બધાને ખબર છે પાંચ દુને દસ અને પાંચ બે સાત. ક્લિયર? ચલો સ્ટાર્ટ કરી છે. વર્ગમૂળ બે એક્સ નો વર્ગ વત્તા સાત એક્સ વત્તા પાંચ વર્ગમૂળમાં બે બરાબર જીરો. ચલો અવયવ લખી નાખશી અને વત્તા સાત એક્સ બનાવવાના તો આવી રીતે જ લખીશ ને, વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ, બરોબર છે? ક્લિયર છે? સાત એક્સ બનાવવાના છે તો હું શું લખીશ? વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા પાંચ વર્ગમૂળમાં બે બરાબર જીરો. ક્લિયર? હવે આ બંનેમાંથી અને આ બંનેમાંથી કોમન લેવાનું છે. આ બંનેમાંથી કોમન તો ખાલી એક્સ જ છે, બરોબર? સંખ્યા તો કોમન લઈ નહીં શકાય, તો ખાલી આવું વધશે વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ, રાઈટ? આ બંનેમાંથી જો મારે કોમન લેવા હોય અને સરખો કૌંસ બનાવો તો જો અહીંયા વર્ગમૂળ બે એક્સ્ટ્રા છે અને અહીંયા જો છેલ્લે પાંચ છે તો પાંચ પાંચ લઈ આવવા પડે ને, તો મારે શું કોમન લેવું પડે? વર્ગમૂળ બે કોમન લેવું પડે. તો જો બે માંથી વર્ગમૂળ બે કાઢી લઉં તો વર્ગમૂળ બે વધશે. જો અહીંયા જોયું હતું કે બે વર્ગમૂળ બે વર્ગમૂળ બે ભેગા થાય છે, આખો બે બને છે, કદાચ એક કાઢી લઉં બે માંથી તો એક વર્ગમૂળ બે બચી જશે અને પાંચ બરાબર જીરો. આવી ગયા બે સરખા કૌંસ, તો સરખો કૌંસ પહેલા અને બાકી બધીનું પછી. એક્સ વત્તા વર્ગમૂળમાં બે બરાબર જીરો. તો સરખો કૌંસ પહેલા છે તો અહીં લખી દઈ અને બાકીનું પછી છે તો એ પણ લખી દઈ. ચલો, વર્ગમૂળ બે એક્સ વત્તા પાંચ સામેની સાઈડ જાય તો ઓછા પાંચ અને વત્તા વર્ગમૂળ બે સામેની સાઈડ જાય તો ઓછા વર્ગમૂળ બે. તો આનો તો જવાબ મળી ગયો. આને ઉકેલી દે તો તમારો વર્ગમૂળ બે ક્યાં વયો જશે? છેદમાં વયો જશે. તો બે મળી ગયા અવયવ આપને, બરોબર? માઇનસ પાંચના છેદમાં વર્ગમૂળ બે અને માઇનસ વર્ગમૂળમાં બે. ક્લિયર છે ત્રીજો દાખલો, બરોબર? ટ્વિસ્ટલી છે, થોડુંક કોમન કાઢવામાં શીખવાનું છે, બાકી અઘરો નથી, બરોબર? એટલે એક્ઝામમાં પૂછાય તો ધ્યાન રાખજો. ચલો પછીનો, હજી પણ તમે કદાચ બેચમાં ન જોડાયેલા હોય અને જો તમારા મેથ્સમાં હજી પણ તમને પ્રોબ્લેમ લાગતી હોય, એક્ઝામનો ટાઈમ નજીક છે, બરોબર? હમણાં ટૂંક જ સમયમાં તમારી ટર્મ વનની એક્ઝામ કે જેને આપણે સત્રાંત પરીક્ષા ગઈ છે આવવાની છે, બરોબર? હજી પણ ડાઉટ હોય તો તમે એપ્લિકેશનમાં જોડાઈ જાજો. એપ્લિકેશનમાં તમને લાઈવ લેક્ચર્સ, તમારા ડાઉટ સોલ્વિંગ, બરોબર, બધું જ તમને મળશે. આ આપણો આર્યભટ્ટ બેચનો બીજો બેચ છે, બરોબર? પહેલો બેચ ફૂલ થઈ ગયો છે, આ સેકન્ડ બેચ છે. સેકન્ડ બેચમાં હજી ત્રણ જ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે, એટલે જો હજી તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો અને તમારી પરીક્ષા અને તમારા ગણિતના ડરને દૂર કરી શકો છો, રાઈટ? તો જોડાવવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને બહુ નોમિનલ પ્રાઇસ છે કે જેમાં તમને આખા વર્ષનું, કે જ્યાં લગી તમારી એક્ઝામ પૂરી ન થાય ત્યાં લગીનું બધું જ ગાઈડન્સ પ્રોવાઈડ કરવામાં આવશે. ચલો નેક્સ્ટ, બે એક્સ વર્ગ ઓછા એક્સ વત્તા એકના છેદમાં આઠ બરાબર જીરો. તો જો આ ત્રીજું પદ તો આ વખતે અપૂર્ણાંકમાં આવી ગયું. અપૂર્ણાંકમાં આવે તો શું કરવાનું, બરોબર ને? ત્રીજું પદ કેવું આવી ગયું? અપૂર્ણાંકમાં આવી ગયું. જો અપૂર્ણાંક હોય તો આપણે એવું શીખાતા કે છેદમાં કોઈ પદ છે તો ગુણતું જાય ને હાયલું જાય. આપણે આવું શીખા છે, છેદમાં કોઈ પદ હોય તો શું થાય? ગુણતું જાય અને હાયલું જાય. તો જો આવી રીતે થાય, બે એક્સ નો વર્ગ ઓછા એક્સ વત્તા એકના છેદમાં આઠ બરાબર જીરો. તો આઠ બધાય સાથે ગુણશે અને વયો જશે. આઠ દુને સોળ એક્સ નો વર્ગ, આઠ ગુણ્યા એક્સ એટલે આઠ એક્સ, પણ પોતાના સાથે ગુણશે નહીં. આ આપણે ચેપ્ટર ત્રણમાં શીખાતા, બરોબર? આ વસ્તુ આપણે ચેપ્ટર ત્રણમાં શીખી ગયા છીએ. ચલો સોળ એકુ સોળ, સોળ ના એવા ભાગલા વત્તા થઈને આઠ આવે, તો સૌથી ઈઝી ચોકે ચોકે સોળ અને ચાર ને ચાર આઠ. ચલો સ્ટાર્ટ કરશે. સોળ એક્સ નો વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ચાર એક્સ લખું તો જ ઓછા આઠ એક્સ થશે ને, બરોબર? વત્તા એક બરાબર જીરો. આ બંનેમાંથી કોમન અને આ બંનેમાંથી કોમન, આ બંનેમાંથી કોમન લઈ તો શું વધે? ચાર અને એક્સ પેલા તો કોમન નીકળશે, બરોબર? કેમ કે જો સોળ છે અને અહીંયા ચાર છે તો ચારના પાડામાં બે વસ્તુ આવી જાય છે અને બે પાસે એક્સ છે, તો મેં ચાર એક્સ કોમન કાઢ્યા. તો પેલું સોળ એક્સ વર્ગ છે એમાંથી એક્સ વર્ગમાં તો એક્સ જ વધશે અને ચારના પાડામાં સોળ ક્યાં આવે?
ચોકે ચોકે સોળ અને ચાર એક્સ આખે આખા કાઢ લીધા તો વન. હવે જો અહીંયા કૌંસ પણ તમારું ચાર એક્સ અને એક છે, અહીંયા પણ વધ્યું છે ચાર એક્સ અને એક. તો તમને પ્રશ્ન થશે કે સર આમાંથી કોમન શું લેવું? બે સરખા છે, પણ એક વસ્તુ તમે ધ્યાનથી જુઓ, બે સરખા નથી. જો ચાર એક્સ અને એક તો છે એ વાત તમારી સો ટકા સાચી, એ વાત તમારી સો ટકા સાચી, પણ એક જો ચાર એક્સ અહીંયા માઇનસ છે ને મારા કૌંસમાં પ્લસ છે, છે અહીંયા પ્લસ છે અને અહીંયા કેવા છે? માઇનસ છે. અને એક પણ જો મારા કૌંસમાં માઇનસ એક છે અને એના પાસે છે એ પ્લસ એક છે. કન્ફ્યુઝન ક્રિએટ થયું. તો જ્યારે આવું થાય કે ઈ જોઈ લઈ, ભાઈ બે સંખ્યા બરોબર છે, બરોબર, જે મારે જોઈ છે કૌંસમાં એ જ સંખ્યા છે, પણ નિશાની કેવી છે? વિરુદ્ધ છે. તો વિરુદ્ધ નિશાની માટે તો માઇનસ કોમન લેશે, એ તો આપણને ખબર છે, તો નિશાની બદલી જશે. અને એક કોમન લઈ લો, જો તમે એક કોમન લ્યો ને તો કાંઈ પણ ચેન્જીસ ન થાય, બરોબર? એક કોમન લ્યો તો કાંઈ પણ ચેન્જીસ ન થાય. અને માઇનસ લીધા છે નિશાની તો બદલી જ જવાની છે. આવી ગયા બે કૌંસ સરખા, તો ચલો લખી નાખો ચાર એક્સ ઓછા એક સરખો કૌંસ પેલા અને વધેલું ઘટેલું પણ સેમ, જો બે કૌંસ સરખા જ છે તો લખી દઈશું ચાર એક્સ ઓછા એક બરાબર જીરો, અહીંયા પણ ચાર એક્સ ઓછા એક બરાબર જીરો. તો થશે શું? ચાર એક્સ બરાબર એક, અહીંયા પણ સેમ, તો એક્સ બરાબર એકના છેદમાં ચાર અને અહીંયા પણ એક્સ બરાબર એકના છેદમાં ચાર. ક્લિયર છે દાખલો ચોથો, રાઈટ? ચલો દાખલો નંબર પાંચ, સો એક્સ નો વર્ગ ઓછા વીસ એક્સ વત્તા એક બરાબર જીરો. તો સો એકુ સો, સો ના એવા ભાગલા કે વત્તા થઈને વીસ આવે, સો ના એવા ભાગલા વત્તા થઈને વીસ આવે. વિડીયો પોઝ કરીને એકવાર વિચારી લ્યો શું અવયવ આવશે ફટાફટ. વિડીયો પોઝ કરીને એકવાર વિચારી લ્યો શું અવયવ આવશે. ઓકે, જો તમે વિચારેલા હોય દસ દાન વીસ તો તમે સો ટકા સાચા. જો તમે વિચારેલા હોય દસ ગુણ્યા દસ, દસ દાન સો પણ થઈ ગયા અને દસ ને દસ વીસ પણ થઈ ગયા. ક્લિયર છે? ચલો હવે લખી દેશી સો એક્સ નો વર્ગ અને વીસ એક્સ જુઓ માઇનસ છે, તો બે ને માઇનસ લખું તો જ વીસ એક્સ માઇનસ થશે, એટલે માઇનસ દસ એક્સ માઇનસ દસ એક્સ બરોબર એક બરાબર જીરો. આ બંનેમાંથી કોમન અને આ બંનેમાંથી કોમન, આ બંનેમાંથી કોમન દસ એક્સ નીકળશે, બરોબર? સો છે અને અહીંયા દસ છે તો દસ કોમન છે અને બે પાસે એક્સ છે, તો દસ ના પાડામાં સો, દસ દાન સો એટલે દસ એક્સ ઓછા એક, દસ એક્સ આખે આખા લઈ લીધા છે. અહીંયા જો પાછું પાછલા ક્વેશ્ચન જેવું થયું, સંખ્યા સરખી છે, બંને નિશાની કેવી છે? વિરુદ્ધ, તો શું કોમન લેવાનું? માઇનસ વન. એવું ને એવું આવી જશે, પણ નિશાની શું થઈ જશે? બદલાઈ જશે, બરોબર છે? ચલો સરખો કૌંસ પેલા લખી નાખું છું, દસ એક્સ ઓછા એક અને બીજો કૌંસ પછી, એટલે વધેલો ઘટેલો.
બરાબર જીરો. બેને સરખાવી દેશે જીરો સાથે, ઓછા એક બરાબર જીરો, દસ એક્સ ઓછા એક બરાબર જીરો. તો અહીંયા વધશે શું? દસ એક્સ ઓછા એક સામેની સાઈડ જાય તો વત્તા એક, આમાં પણ ઓછા એક સામેની સાઈડ જાય તો વત્તા એક, તો એક્સ બરાબર એકના છેદમાં દસ. અહીંયા પણ એક્સ બરાબર એકના છેદમાં દસ. ક્લિયર છે આ પાંચે પાંચ દાખલા તમને બધાને? રાઈટ, ક્લિયર ડન છે? રાઈટ, ચલો મળી છે કાલના વિડીયોમાં. Till then bye.